ડિજિટલ દુનિયામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પહેલી પસંદ છે Gujarat Tak. તમારી છે ને? તો ફોલો કરો.
ભરતભાઈ, arvind kejriwal આજે ગુજરાતમાં છે, પરંતુ એવું લાગે છે કે જ્યારે ચૂંટણી આવે ત્યારે તેમને ગુજરાત અને ગુજરાતની જનતા યાદ આવે છે.
100% આ ગુજરાત સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધીનું ગુજરાત છે. આ ગુજરાત નરેન્દ્રભાઈ મોદીનું ગુજરાત છે. તો એમને ખબર પડવી જોઈએ કે ગુજરાતીઓ કોઈ વાતમાં આવે નહીં અને જ્યારે ચૂંટણી આવે ત્યારે સ્ટન્ટ કરવા માટે ગુજરાતની ભોળી પ્રજાને ભોળવા માટેની પ્રયત્નો કરવા માટે આવી રહ્યા છે, પરંતુ ગુજરાતની પ્રજા ખૂબ શાણી છે. હું ગુજરાતની પ્રજાને વંદન કરીશ કે આવા લોકો તો અનેક લોકો આવ્યા ને ગયા, બધાને એનું સ્થાન બતાવી દેશે. અને જે લોકો ચૂંટણી ટાઈમે લાલ ટપકાવવા માટે આવે છે એમને પણ મારી વિનંતી છે કે આ ગુજરાત એ નરેન્દ્ર મોદીનું ગુજરાત છે ને અહીંયા આવી કોઈ વાતમાં ગુજરાતની જનતા ક્યારેય આવશે નહીં. એટલે એમને ગુજરાત માટેનો પ્રેમ નથી, પરંતુ ચૂંટણી પ્રેમી કેજરીવાલ હોય એવું લાગે છે. ચૂંટણી આવે ત્યારે બધી જ જગ્યાએ અલગ અલગ સ્કીમો લઈને જાય છે, પરંતુ દિલ્હીની અંદર કે પ્રકારનો વહીવટ કર્યો, કેટલા ગોટાળા કર્યા, એમની અડધી કેબિનેટ તો અત્યારે જેલમાં છે ભ્રષ્ટાચારના કારણે. તો આ કેજરીવાલ ભ્રષ્ટાચારી છે, દંભી છે અને કહેવાનું કંઈ કરવાનું કંઈ, આ પ્રકારની અન્ના હજારને પહેલાં એમણે જેને કહેવાય કે વિશ્વાસઘાત કર્યો અને એમાંથી ઉદ્ભવેલો નેતા છે. એટલા માટે હું સ્પષ્ટ કહીશ કે કેજરીવાલ એ ગુજરાતની જનતા, દેશની જનતા અને હવે તો દિલ્હીની જનતા પણ ઓળખી ગઈ છે.
ચૈતર વસાવાને લોકસભા માટે
બીજો એક મુદ્દો એવો છે કે દસક વર્ષ પહેલાનું એક એનું વિડીયો વાયરલ થયો છે, એમાં એવું કહે છે કે જેની ઉપર ખાલી આક્ષેપ લાગે ને એવા નેતાએ પણ રાજીનામું આપી દેવું જોઈએ. તો અત્યારે તો સૌથી વધુ આમ આદમી પાર્ટીના નેતાઓ ઉપર ભ્રષ્ટાચાર છે.
ભ્રષ્ટાચાર સામે આંદોલન કરતા કરતા નેતા બન્યા હતા કેજરીવાલજી. તો હું આજે સ્પષ્ટ કહીશ કે એમના નેતાઓ ઇવન હાઈકોર્ટ ને સુપ્રીમ કોર્ટોએ પણ એમને જામીન આપવાની ના પાડી છે, એટલા ગંભીર આરોપો સાથે સાબિત થયેલા ભ્રષ્ટાચારો છે. તો એમણે એમની આખી સરકારે રાજીનામું આપવું જોઈએ અને દિલ્હીની જનતાની માફી માગવી જોઈએ.
ટૂંક સમયમાં જેલમાં જઈ શકે છે, કારણ કે ઈડીએ વારંવાર સમન્સ
લોકસભાની
તો જેમણે જે કર્યું છે ભોગવવું પડે છે.
આપ્યા.
આ દુનિયાનો નિયમ છે કે કરેલા કર્મો એ ભોગવવા પડે. આપણા શાસ્ત્રોમાં પણ પેલું કીધું હતું ને, કરેલા કર્મોના બદલા દેવા તો પડે. એટલે કરેલા કર્મો છે એ ભોગવશે. એમણે કંઈક ખોટું કર્યું હોય તો એ ભોગવશે, કોઈ પણ વ્યક્તિ,
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને મોટું જનસમર્થન મળી રહ્યું છે ને એટલે જ કેજરીવાલ આવી રહ્યા છે. શું કહેશો, લોકસભામાં લડાવવાની વાત છે?
એની પાર્ટીનો નિર્ણય છે.